રૂપાલાના વિવાદમાં રાજપૂતો હવે બહાર કાઢેલી તલવાર મ્યાનમાં મૂકવા તૈયાર નથી. હવે વાત ક્ષત્રિયોની આન બાન અને શાનની છે એવું ક્ષત્રિયો કહી રહ્યા છે, ત્યારે ક્ષત્રિયોએ મોટા પાયે વિરોધ દર્શાવવાનું શરૂ કર્યું છે. સાથે જ ભાજપ વિરોધી મતદાન કરવા આહવાન કર્યું છે. એવામાં હવે ભાજપને ડેમેજ કંટ્રોલ કરીએ જ છૂટકો છે, નહીં તો સમયના વહાણા વીતી જશે તો ક્ષત્રિયો ભાજપને નડશે અને લોકસભામાં જીતના ટાર્ગેટ પર પણ અસર પડશે. ત્યારે હવે ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનોને સમાજમાં જઈ લોકસભા ચૂંટણીમાં ભાજપને સહયોગ આપવા સૂચન કરવા અપીલ કરાઈ છે. એક તરફ જય ભવાની ભાજપ જવાનીના સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે, તો બીજી બાજુ ભાજપના નેતાઓની સભામાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. નેતાઓને ગામડાઓમાંથી, ગ્રામ્ય વિસ્તારોમાંથી ભગાડવામાં આવી રહ્યા છે. એવામાં ભાજપના બે દિગ્ગજ નેતાઓ ડેમેજ કંટ્રોલ માટે લાગ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું સેજલ. રાજકોટથી શરૂ થયેલું ક્ષત્રિયોનું વિરોધ પ્રદર્શન પહેલા સૌરાષ્ટ્ર અને હવે આખા ગુજરાતમાં થઈ રહ્યું છે. વિરોધની આગ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ બરાબરની ફેલાઈ છે. સાબરકાંઠામાં ક્ષત્રિયોએ વિરોધ પ્રદર્શન કર્યું. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા રમણલાલ વોરા ધક્કે ચડ્યા, તો વિરમગામમાં પણ રાજપૂતોનો આક્રોશ જોવા મળ્યો. આ બંને દ્રશ્યો અને આ સહિત બીજા અનેક દ્રશ્યો સતત વધી રહેલા રાજપૂતોના આક્રોશની ચાડી ખાઈ રહ્યા છે. હવે ગુજરાતમાં 15 દિવસ જ ચૂંટણીને બાકી છે, ત્યારે રાજપૂતો પોતાની માંગ સાથે અડગ હતા, છે અને રહેશે એવું કહી રહ્યા છે અને એમનો આક્રમક અંદાજ જોવામાં આવી રહ્યો છે. એવામાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi અને પ્રદેશ ભાજપના પ્રભારી રત્નાકર અચાનક દોડતા થયા છે. ગઈકાલે રાજકોટ બાદ આજે ભાવનગરમાં ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો સાથે બંધ બારણે બેઠકોનો ધમધમાટ શરૂ કર્યો. આ ડેમેજ કંટ્રોલ સ્પષ્ટ બતાવે છે કે ભાજપને હવે ડર લાગી રહ્યો છે. ભાવનગરમાં Harsh Sanghavi અને પ્રભારી રત્નાકર ઓચિંતી મુલાકાતે પહોંચ્યા છે. ભાવનગરની ખાનગી હોટલમાં આ મુલાકાત, શહેર સંગઠન સાથે ચર્ચા બેઠક બાદ Harsh Sanghavi અને રત્નાકર રવાના થયા. આ બેઠકમાં શું ચર્ચા થઈ એ હકીકતો હજુ બહાર નથી આવી, પણ આ બેઠકમાં ભાજપના મહિલા ઉમેદવાર નીમુબેન બાંભણિયા, જીતુ વાઘાણી, શહેર પ્રમુખ અભય ચૌહાણ અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા. બે બે ઉચ્ચ રાજકીય નેતાઓ સાથે 1 કલાક કરતાં વધારે સમય એક ખાનગી હોટલમાં આ મીટિંગ ચાલી, આ મીટિંગનો દોર ચાલ્યો. Harsh Sanghaviની ઓચિંતી મુલાકાતને લઈને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. તો આ ભાવનગરના દ્રશ્યો હતા જે તમે જોયા. હવે Harsh Sanghaviના રાજકોટના મુલાકાત વિશે પણ વાત કરી લઈએ તો Harsh Sanghavi અને પ્રદેશ ભાજપના પ્રભારી રત્નાકર અચાનક રાજકોટ પણ પહોંચ્યા હતા. તેમણે ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો સાથે બંધ બારણે બેઠક કરી, જેમાં તેઓએ ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનોને સમાજ વચ્ચે જઈ લોકસભા ચૂંટણીમાં ભાજપ તરફી મતદાન કરવાનું સૂચન કરવા અપીલ કરી.
ક્ષત્રિય સમાજના આંદોલનને રાજ્યમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. રૂપાલાએ બે વખત ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી પછી પણ પ્રદેશ ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવા માટે અનેક પ્રયત્ન કરવામાં આવ્યા. જો કે હજુ સુધી આ ડેમેજ કંટ્રોલ થઈ શક્યું નથી અને ક્ષત્રિય સમાજનું આંદોલન દિન પ્રતિદિન ઉગ્ર રૂપ ધારણ કરી રહ્યું છે. આજે રાજકોટમાં ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની પત્રકાર પરિષદ હતી, જેમાં રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલનના પાર્ટ 2ની શરૂઆત કરાઈ. ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ વિસ્તારમાં મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવ્યા. જે રીતે ભારતીય જનતા પાર્ટી પોતાના કાર્યાલયો ખોલી રહી છે, એ રીતે ક્ષત્રિય સમાજ પણ હવે પોતાના કાર્યાલય ખોલી રહ્યું છે. પ્રેસ કોન્ફરન્સમાં ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ કહ્યું કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ પરત ખેંચી લેવા અમે સમય આપ્યો હતો, પણ રૂપાલા ચૂંટણી લડવાના છે, હવે ફાઇનલ થઈ ગયું છે. તમારે જે કરવું હોય એ કરી લેજો, હું તો લડવાનો જ છું, આવું રૂપાલા કહેવા માંગે છે. હવે અમારું આ ધર્મયુદ્ધ શરૂ થયું છે, અમારા ઘરના ચૂલા સુધી હવે પહોંચી ગયું છે. 18 18 વોર્ડમાં કાર્યાલય ખોલવામાં આવશે. દરેક તાલુકા અને વોર્ડ પ્રમાણે પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે. તો બીજી બાજુ રાજકોટમાં રામજી મંદિરમાં ક્ષત્રિયાણીઓ પણ પ્રતિક ઉપવાસ પર બેસી હતી. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા 3 દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવશે. આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ પણ કાઢવામાં આવશે. સમગ્ર રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યાલયો ખોલવામાં આવ્યા, જેમાં રાજકોટમાં વોર્ડ વાઇઝ કાર્યાલયનો શુભારંભ પણ થઈ ગયો. આ વિશે ક્ષત્રિય આગેવાન, મહિલા આગેવાને એવું કહ્યું કે રાજ્યની 26 બેઠક પર ભાજપને થશે નુકસાન, ક્ષત્રિયોને રાજનીતિ કરવા માટે મજબૂર ન કરો. ભારતીય જનતા પાર્ટીમાં ક્ષત્રિય સમાજના વિરોધને લઈને ફફડાટ છે. અમારી રૂપાલાની ટિકિટ રદ કરવાની જ માંગ છે. ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે અને આ તકે જય ભવાની, ભાજપ જવાની એવા નારા પણ લગાવવામાં આવ્યા હતા. તો ભાજપને આ ડેમેજ કંટ્રોલ કરવું ખૂબ જરૂરી છે, કેમ કે ગુજરાતમાં 8 બેઠકો પર ક્ષત્રિયોનું પ્રભુત્વ છે. ખેડામાં 15% ક્ષત્રિયો છે, આણંદમાં 12% છે, સુરેન્દ્રનગરમાં 11%, કચ્છમાં 10%, ભાવનગરમાં 10%, રાજકોટમાં 7%, સાબરકાંઠામાં 6%, વડોદરામાં 6%. માત્ર 25% ક્ષત્રિયો પણ જો જોડાઈ જાય આંદોલનની અંદર તો ભાજપને ભારે નુકસાન થઈ શકે છે. સાથે જ આ નુકસાન ભાજપને અન્ય રાજ્યોમાં પણ નડી શકે છે, જેમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, દિલ્હી સુધીના રાજપૂતો છે એના પર આની અસર પડી શકે છે. ત્યારે આ રાજ્યોના પરિણામોનું પિક્ચર પણ બદલાઈ શકે છે. એટલે રૂપાલાના નિવેદનમાં વિવાદમાં ભાજપ બરાબરનું ભીરવાયું છે. હવે ભાજપ માટે ઈધર કુવા અને ઉધર ખાઈ જેવી સ્થિતિ છે. ભાજપને રૂપાલા કેસમાં સામેથી ક્ષત્રિયોની નારાજગી વહોરી છે, જેના કારણે ક્ષત્રિય મત વિસ્તારમાં વિરોધનો માહોલ ઊભો થયો અને આ જ કારણે ભાજપના ઉમેદવારો ક્ષત્રિય મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર માટે નથી જઈ શકતા અને જાય તો વિરોધનો સામનો કરવો પડે છે, અથવા તો ગ્રામ્ય વિસ્તારોમાંથી ક્ષત્રિય સમાજ ભાજપના નેતાઓને ભગાડી રહ્યું છે. ગુજરાતમાં અંદાજે 70 લાખ ક્ષત્રિય મતદારો છે. જો કે આ મતબેંકની અસર ભાજપની જીત પર ન પડે, પરંતુ પાટીલના 5 લાખના માર્જિન સાથેની જીતના ટાર્ગેટ પર મોટી અસર કરે. એટલે ક્ષત્રિયો ભાજપના ઉમેદવારની જીતની માર્જિન પર અસર કરી શકે અને એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીના બે દિગ્ગજ નેતાઓ ડેમેજ કંટ્રોલ માટે મેદાનમાં આવ્યા છે. ભાજપ આ ડેમેજને કેટલું કંટ્રોલ કરી શકશે એ જોવું ખૂબ મહત્વપૂર્ણ રહેશે. ખેર, અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે આ મુદ્દે શું માનો છો? કમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. નમસ્કાર.